આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા મોરબીની જનતાને તેમજ આ બહેરી મૂંગી સરકારનું જે શાસન છે એમને જગાડવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા ખાસ કરીને જોઈએ તો મોરબીની અત્યાર સુધીની નગરપાલિકા હમણાં તો જો કે મહાનગરપાલિકા જાહેર કરી પણ તે પહેલાંની આપણે જો વાત કરીએ તો મોરબીની અંદરની જે નગરપાલિકા છે નગરપાલિકાની અંદર લોકોના પૈસાના ટેક્સ સ્વરૂપે જે જમા થયા હતા એની અંદર આ જે કમળગટ્ટાઓ જે ભાજપના ભ્રષ્ટાચારી જે લોકો છે એમણે પોતાના પેટ ભરવાના જ કામો જે કર્યા છે તો એમના માટે થઈ અને જનતાએ અત્યાર સુધી મુંગારાને સહન જ કર્યું છે તો આજે અમારો આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની અંદર જે હમણાં સ્ત્રીઓ ઉપર જે કંઈ પણ અન્યાયો થઈ રહ્યા છે તેમજ મોરબીની જનતાને જગાડવા માટેના આજે પ્રયાસો ઢોલ વગાડી અને એમના પ્રયાસો થઈ રહ્યા હતા જેમ કે આપણે આ જોઈએ તો મહાનગરપાલિકા બનતા મોરબીની જનતામાં એક જાગૃતતા આવી છે કે હાસ આટલા વર્ષે મોરબીને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે તો આજ પછી મોરબીના જે ગટરના પ્રશ્ન છે રોડ રસ્તાના પ્રશ્ન છે જે સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો છે કે જે વર્ષો જૂના વણુકેલિયા જે લાતી પ્લોટના પ્રશ્ન હોય પાણી નિકાલના વરસાદી પાણીના નિકાલના જે કાંઈ પણ પ્રશ્ન હોય તો હવે મોરબીની જનતાને એક એવી આશા જાગી છે કે હવે આજ આ પ્રશ્નોનું કંઈક સોલ્યુશન અને સમાધાન આવશે પરંતુ આપણે જોઈએ તો અત્યાર સુધીમાં મોરબીની જનતાના બાળકો માટે બાગ બગીચા પણ કાંઈ મળ્યા નહોતા તો હવે મહાનગરપાલિકા થતાં અને જે કમિશનર જે આપણા મોરબીની અંદર જે મુકાણા છે તો એમના માટે આજે મોરબીની જનતાને કંઈક એમની પાસેથી કંઈક આશા અને અપેક્ષાઓ છે તો મોરબીની જનતાને અમે એટલું કહેવા માગીએ છીએ આજે જગાડવાના પ્રયાસો હતા ઢોલ વગાડી અને જગાડવાના પ્રયાસો થઈ રહ્યા હતા જેથી કરી અને મોરબીમાં ખાસ જોઈએ તો નકરો ને નકરો ભ્રષ્ટાચાર ચાલુ છે સામાન્ય વ્યક્તિઓ પોતે ત્રણસો ચારસોના રોજમદારો હોય અને પોતાનું રોજ ખોટી કરી બાળકોના જન્મ મરણના દાખલાઓ કઢાવવા માટે નગરપાલિકાએ જતા હોય તો એમને ચપ્પલના તળિયા ઘસાઈ જતા હોય છે અને એ પણ મફતમાં કોઈ કામો થતા નથી ત્યાં પણ સો બસો પાંચસો રૂપિયા આપવા પડતા હોય છે ત્યારે આવા સામાન્ય માણસોના કામ થતા હોય છે તદઉપરાંત આપણે જોઈએ તો મોરબી સિરામિક ક્ષેત્રે એક નંબરનું સ્થાન જ્યારે ધરાવતી હોય ત્યારે મોરબી સિરામિક ક્ષેત્રે પણ ઘણા બધા પ્રશ્નો વણૂંકેલા સરકાર કોઈ ધ્યાન આપતી નથી તો આજે સર્વે નાનો માણસ જોઈએ મોટો માણસ જોઈએ કોઈ પણ સમાજ જોઈએ મોરબીની અંદર તમામ સમાજો જે વસતા હોય તો એમને ક્યાંક ને ક્યાંક આશા અને અપેક્ષાઓ મહાનગરપાલિકા થતા એવી દેખાઈ રહી છે કે હવે અમારા બાળકોના સારા ભવિષ્ય માટે આગળ કંઈક નીકળશું તો જ્યારે અત્યાર સુધીના જે ભ્રષ્ટાચારી જે કહી શકાય એવા ખાસ તો હું તો એમને મારી ભાષામાં કેન્સરના જે કીટાણુઓ ગણું છું કે અત્યારે મોરબીની અંદર નગરપાલિકાનો કેન્સરનું દરદ ત્રીજા સ્ટેજ ઉપર હતું ત્યાંથી એક સારા ડોક્ટર જે કહી શકાય કે જે કમિશનર સ્વરૂપે આપને મળ્યા છે જો આ કમિશનર પાસે મોરબીની જનતાને એટલી જ આસાન અપેક્ષાઓ છે કે એમને સારી ડોઝ કેન્સર રૂપી ડોઝ આપવામાં આવે અને જે ભ્રષ્ટાચારી જે કીટાણું છે કે જે ત્રીજા સ્ટેજમાં પેસી ગયા છે એવાને આ મહાનગરપાલિકાથી દૂર રાખવામાં આવે તો આ જે કેન્સર જે છે એ ચોથા સ્ટેજમાં જાતું અટકશે અને મોરબીની જનતા પણ જાગૃત બને અને એમના ટેક સ્વરૂપે જે પણ પૈસાઓ જે પે કરી રહ્યા છે એમનો ક્યાંક ને ક્યાંક હિસાબ માગે એટલા માટે આજે અમે મોરબીની જનતાને જગાડવા માટેના પ્રયાસો કર્યા છે ઢોલ વગાડી અને મોરબીની જનતાને આજે અમે જગાડી છે આજે આમ આદમી પાર્ટી દ્વારા મોરબી જિલ્લાની નગરપાલિકાના ચોકની અંદર એક જનતાને જગાડવાનો અને પ્રશાસનને પણ જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને પ્રશાસન પાસે જનતાના દરેક હકો છે કે જે માગવાનો અધિકાર છે અને દરેક હકોને માગે અને જાગે બરાબર અને અમુક અમુક લોકો ભ્રષ્ટાચારી પોલીસ તંત્ર પ્રશાસન ઘણા બધા એવા છે કે જેની પાસે તમે હિસાબ માગો હપ્તાખોરી દારૂબંધી અને નિયમોના ચુસ્ત પાલન કરવાનો આપને મૂળભૂત હકો મળેલા છે તો મહેરબાની કરી અને હવે ભાજપના કમલગટ્ટાઓનો ત્રાસ ઘણો બધો વધી ગયો છે તો મહેરબાની કરીને હવે શાંતિથી લોકોને સુખાકારી આપે એવી નમ્ર વિનંતી છે અને હમણાં જ અમરેલીમાં એક પ્રશ્ન દીકરીનો બહેનો ચાર પાંચ દિવસ પહેલાં અને પોલીસે રાત્રે બાર વાગે ધરપકડ કરી અને એના ઉપર ગુનો દાખલ કરી અને કોર્ટમાંથી જામીન મેળવી અને છૂટી ગયેલ છે અને બીજી વખત કાલે પણ ધરપકડ કરી અને પરેશ ધાનાની સાબ વચ્ચે આવતા ગાડી ઊભી રાખી અને એમને છોડાવેલ છે તો આ બધા અત્યાચાર કરવાના પોલીસ પ્રશાસન પણ બંધ કરે એવી અપીલ છે અને દરેક હપ્તાખોરી બંધ થાય દરેક પબ્લિક સુધી કોઈ હપ્તો લેવા આવે તો કોઈએ દેવો નહીં આમ આદમી પાર્ટી એમની સાથે છે